Hello everyone, welcome back to my channel Gujju PR Family in Canada. તો કેમ છો બધા મારા ગુજરાતી મિત્રો? તો મારી ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. અને જો તમે ગુજરાતી છો અને મારા વ્લોગ જોઈ રહ્યા છો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે હું તમને બતાવી દઉં આજનું વેધર. તો આજે છે કેનેડાની અંદર હોળી છે અને ઇન્ડિયાની અંદર હોળી છે એ પૂરી થઈ ગઈ હશે. તો યસ, આજે હોળીનો જે દિવસ છે ને એ દિવસનો મારો વ્લોગ છે અને હું છે બધો વ્લોગ છે એડિટિંગ કરીને 3-4 દિવસનું ભેગું આપવાની છું. તો તમે બહાર જોઈ શકો છો કે આજે ઠંડી બહુ જ હતી અને બહુ જ ધુમ્મસ છે બહાર. તો યસ, ઓફકોર્સ અહીં ફોગી એટમોસ્ફિયર બહુ જ રહે છે, તો બહાર છે કાર ચલાવવામાં બહુ જ પ્રોબ્લેમ થાય છે. તો આજે સવારમાં મોર્નિંગમાં જ્યારે હું ઉઠીને ત્યારે બહુ જ ફોગી એટમોસ્ફિયર હતું. તો તમે જોઈ શકો છો કે પાછળ છે કંઈ જ નથી દેખાતું અને રિયલમાં જ્યારે તમે કાર ચલાવતા હોય ને ત્યારે કેનેડામાં બહુ જ પ્રોબ્લેમ થાય કે તમને ગ્લાસમાં આજુબાજુ બધું ક્યારેક તો એવું થાય કે બંધ થઈ જાય અને તમને કંઈ દેખાય જ નહીં. અને તમે ટ્રીઝ બી જોઈ શકો છો કે બહુ જ બરફ પડેલો છે અને સતત ઘણા દિવસથી બરફ પડતો હતો, વીકથી પડી રહ્યો છે. તો આજે હોળી છે બટ હોળી સેલિબ્રેશન થાય એવું કંઈ લાગતું નથી. તો તમે બહારનું વાતાવરણ તો જોઈ જ શકો છો. I think -26 કે -25 ડિગ્રી છે. તો આજે બનાવવાની છું હું મસ્ત મજાનો બ્રેકફાસ્ટ. તો બ્રેકફાસ્ટમાં છે એ હું બનાવવાની છું આજે ચીલા. તો હું તમને બતાવીશ આજે એની રેસીપી કે હું ઘરે છે મગદાળના ચીલા છે કેવી રીતે બનાવું છું. તો બહુ જ ઇઝી છે મિત્રો, અને યસ ઓફકોર્સ બેબી માટે અને ફેમિલી માટે બી બહુ જ હેલ્ધી છે. તો હું મારી જોયલ માટે કંઈક ને કંઈક નવું નવું છે હેલ્ધી બનાવતી રહું છું. અને એ છે હવે 14 મહિનાની થઈ ગઈ છે, એટલે હું છે એને થોડું ઘણું છે ફૂડ આપી રહી છું, સોલિડ ફૂડ બી. તો સોલિડ ફૂડ છે મોસ્ટ ઓફ એ બધું ખાય છે, તો બને એટલી ટ્રાય કરું છું કે એના માટે બધું હેલ્ધી હું બનાવું. તો થોડું છે એ અત્યારે મેં ચા મૂકી દીધી છે અને ચામાં હું છે આદુવાળી ચા બનાવું છું, કારણ કે બધાને ગળામાં થોડી પ્રોબ્લેમ થઈ ગઈ છે અને વેધર એટલું ખરાબ છે ને કે જોયલને થોડી પાછી શરદી ખાંસી થઈ ગઈ છે. તો મેં પલાળી દીધી હતી રાતની મગદાળ છે મસ્ત મજાની અને અત્યારે સરસ થઈ ગઈ છે. તો મગદાળના ચીલા છે એ હું બનાવવાની છું અને બહુ જ ઇઝી રેસીપી છે. અને હું છે આ જ્યારે મગદાળનું પાણી હોય છે ને એ કોઈ બી દાળ વોશ કરું છું તો એ પાણી છે ને હું સ્ટોર કરીને રાખું છું અને મારા પ્લાન્ટ્સમાં નાખું છું. તો મેં પાણી છે એ કાઢી લીધું છે વોશ કરીને દાળને, અને પછી છે હું અંદર થોડા મસાલા કરી લઈશ. તો એની અંદર આપણે નાખવાનું છે આદું, ગ્રીન ચીલી, જે હું એક જ નાખીશ કારણ કે જોયલને તીખું હું વધારે નથી ખવડાવતી, થોડું ટેસ્ટ માટે. અને મીઠા લીમડાના પાન છે એ નાખી દઈશ. તો આપણે છે એ ક્રશ કરી લેવાનું છે, મીડિયમ થીક બેટર બનાવવાનું છે. તો પાણી છે લિમિટેડ નાખવાનું છે, એકદમ વધારે નહીં નાખી દેવાનું અને બધું જ ક્રશ કરી લેવાનું. તો આપણું બેટર છે રેડી છે. અને એની અંદર છે હું હવે નાખવાની છું વઘાર કરેલું ડુંગળી છે, કેપ્સિકમ છે અને કેરેટ્સ છે એ વઘાર કરી નાખવાનો છે. અને અડદની દાળ નાખી હતી મેં, તો એ બધું છે એ થોડું સોટે થઈ જાય ને ચડી જાય એટલે પછી નમક નાખી અને બેટરની અંદર મિક્સ કરી દેવાનું છે. થોડું પાણી નાખી દેવાનું છે અને થોડું નાખવાનો છે આપણે અંદર ઈનો. તો તમારે ઈનો નાખવો હોય તો નાખી શકો છો, ઈનો ના નાખો તો બી ચાલે. તો મેં થોડી છે અંદર સિલેન્ટ્રો બી નાખી દીધી છે. તો આ આપણા છે એ મસ્ત મજાના ચીલા છે એ રેડી છે ગાઈઝ. તો તમે જોઈ શકો છો, તમે ઘરે છે ઇઝીલી બનાવી શકો છો બ્રેકફાસ્ટમાં. તો હું આવો જ બ્રેકફાસ્ટ છે અલગ અલગ બનાવતી રહું છું અને મારી ચેનલની અંદર છે હું મારી હોમ કુકિંગ બી બતાવતી રહું છું. તો મારી ચેનલમાં તમે જો નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જો તમને કુકિંગના શોખીન હો તો. અને આજે હું જઈ રહી છું, હું નહીં પણ અમે અમારું ફેમિલી છે એ જઈ રહ્યું છે હોલી સેલિબ્રેશન માટે. તો આ છે 2 દિવસ પછીનો એડિટિંગ કરેલું છે, કારણ કે હોલી સેલિબ્રેશન છે એ અલગ 14 તારીખે હતું. તો અમે જઈ રહ્યા છીએ અત્યારે હિન્દુ ટેમ્પલ, જે અમારા સિટીની અંદર આવેલું છે અને ત્યાં છે હોલી સેલિબ્રેશન રાખેલું છે. તો તમે જોઈ શકો છો કે બધા છે બહાર આટલી ઠંડી છે છતાં બધા છે હોળી રમી રહ્યા છે. અને આ છે એ હિન્દુ ટેમ્પલ છે. તો કેનેડાની અંદર છે એ હરેક સિટીની અંદર છે એક ટેમ્પલ હોય છે અને ફેસ્ટિવલ છે એ મંદિરમાં જ સેલિબ્રેશન થાય છે. તો તમે છે એ આ રીતે સેલિબ્રેશનમાં જઈ શકો છો અને એન્જોય કરી શકો છો ગાઈઝ. તો તમે બહાર તો જોઈ જ શકો છો કે બરફ કેટલો છે, છતાં લોકો છે એ ફેસ્ટિવલને એન્જોય કરી રહ્યા છે, મજા કરી રહ્યા છે, હોળી રમી રહ્યા છે. તો ચાલો તમને બતાવું કેનેડાની હોળી. તો ભાઈ અહીં એટલો રશ છે ને કે કાર મૂકવાની બી જગ્યા નથી, પાર્કિંગ બધા ફૂલ છે. તો કૌશલ છે પાર્કિંગ માટે વેઇટ કરી રહ્યા છે કે કોઈ કાર કાઢે તો અમે છે પાર્કિંગમાં કાર ત્યાં મૂકીએ. તો યસ, મારી જોયલ બી સૂતી છે હજી. તો પછી અમને મળી ગઈ એક કાર માટે જગ્યા. તો બસ જોયલને ઉઠાડી છે એટલે એનો મૂડ થોડોક નથી, કારણ કે પૂરી ઊંઘમાં હતી મસ્ત મજાની.
જયું, ઠંડી ઠંડી લાગે મારા દીકરાને.
અને આ છે ટેમ્પલ છે, તમને બતાવી દઉં. તો ટેમ્પલની અંદર છે એ આપણે આ રીતનું છે કે બધા જ ભગવાન છે એની સ્થાપના કરેલી હોય છે. એવું નથી હોતું કે મંદિરની અંદર એક જ ભગવાન હોય છે. તો યસ, મોસ્ટ ઓફ બધા સિટીની અંદર એ રીતે જ મંદિર હોય કે મોસ્ટ ઓફ ભગવાન છે એ બધા જ આવી જાય છે અને મસ્ત ટેમ્પલ છે, તો તમે દર્શન કરવા આવી શકો છો. જે રજાઈનામાં રહેતા હોય અથવા નવા આવ્યા હોય અને જેને ના ખબર હોય તો એ લોકો છે એ આ રીતે રજાઈના ટેમ્પલમાં જઈ શકે છે. બટ ત્યાં છે ટેમ્પલના અવર્સ અલગ હોય છે, સો તમારે છે એ ઓનલાઈન તમે વેબસાઇટ ઉપર ચેક કરી શકો છો કે કયા ટાઈમે છે ઓપન હોય છે મંદિર, કારણ કે એની ટાઈમ ઓપન નથી રહેતું મંદિર.
पता नहीं वो किसके लिए रुकते हैं। नीचे थोड़ा बहुत लगा ही रहता है, जितना आप रखोगे उतना। हाँ, अभी क्लीन।
એ જોએલ, જો તો જોએલ.
સો નાવ ટાઈમ થઈ ગયો છે હોલી સેલિબ્રેશનનો.
હા.
અમારા દર્શન થઈ ગયા છે તો અમે જઈ રહ્યા છીએ બહાર અને બહાર છે બધું સેટઅપ બહુ સરસ કરેલું છે એન્ડ કલર બી છે એ ટેમ્પલ તરફથી છે.
હવે અંદરથી થશે ભાઈ.
તો બસ મને મન હતું કે હોલી સેલિબ્રેશન મસ્ત કરીએ અને અહીં બધા એન્જોય કરી રહ્યા હતા, આટલી ઠંડી હતી તો બી.
માણસ એક છે નહીં, એક જ થોડુંક જ.
તો કેનેડાની અંદર અમે આવી ઠંડીમાં છે હોલી સેલિબ્રેશન કેવી રીતે કરીએ છીએ એ તો અમને હું આજે બતાવવાની છું. તો તમે જોઈ શકો છો અને તમે આ હોલી સેલિબ્રેશન છે એ એન્જોય કરો ગાઈસ.
હારું, હાલો. હા, યસ કરો. હા.
સો અત્યારે અમે આવી ગયા છીએ બહાર અને હોળી સેલિબ્રેશન છે બહુ મસ્ત હતું. તો બધા જ બગડ્યા હતા અને કપડાં છે એટલા ખરાબ થયા હતા. સો અમે ગયા હતા ઘરે ચેન્જ કરવા માટે અને ચેન્જ કરીને આવી ગયા છીએ બહાર. તો યસ, ઓફકોર્સ, કેનેડાની અંદર હોળી છે એ બહુ જ મસ્ત બને છે અને બધા ઘરે નથી રમતા, પણ મોસ્ટ ઓફ છે એ આવી રીતે ટેમ્પલ હોય છે ત્યાં સેલિબ્રેશન રાખવામાં આવે છે અને બધા ટેમ્પલે જઈ અને એ રીતે સેલિબ્રેશન કરે છે. તો યસ, હજી અમે નીકળી ગયા કારણ કે ઠંડી બહુ જ હતી અને જોયલને ઠંડી ના લાગી જાય એટલે પછી અમે નીકળી ગયા હતા, પણ ત્યાં સેલિબ્રેશન હજી ચાલુ છે. તો આ વ્લોગ છે આખો મારો એ 3-4 દિવસનો ભેગો આવશે, કારણ કે ઇન્ડિયાની અંદર હોળી અલગ દિવસે હતી. સો અમે હોળી છે એ ઘરે છે બનાવી હતી આમ તો, બટ આજે અમે એવું વિચાર્યું હતું કે હિન્દુ ટેમ્પલની અંદર છે એ આજે સેલિબ્રેશન રાખ્યું હતું. સો સેલિબ્રેશનનું થોડું એડ કરી અને હું એવી રીતે મિક્સ વિડીયો બનાવવાની છું 2-3 દિવસનો, અને આ હોળીની અંદર મેં શું બનાવ્યું છે એ બી હું આમાં બતાવીશ તમને. તો યસ, ઓફકોર્સ, અત્યારે આવી ગયા છીએ અમે સાઉથલેન્ડ મોલની અંદર અને આજે રજા છે કૌશલને, તો થયું કે ચલો થોડો આંટો મારી લઈએ અને સેલિબ્રેટ કરીએ. તો હોલી સેલિબ્રેશન તો થઈ ગયું છે, હવે આવ્યા છીએ સાઉથલેન્ડ મોલમાં. તો ચાલો તમને આજે થોડું સાઉથલેન્ડ મોલ બી બતાવી દઉં. તો આ છે રજાઈનાની પબ્લિક લાઇબ્રેરી. તો આ લાઇબ્રેરી છે હજી અમે જોઈ નથી, તો અમે જ્યારે બી જોવા જઈશું ત્યારે તમને ચોક્કસથી બતાવીશું ગાઈઝ. તો અત્યારે ચલો આગળ જઈએ. અને સાઉથલેન્ડ મોલ છે આમ ઘણો જ મોટો છે અને અહીં ઘણી બધી ડીલ્સ ચાલતી રહેતી હોય છે, તો તમારે કન્ટિન્યુ છે એ આવતું રહેવું પડે છે. ક્યારે કઈ ડીલ્સ છે એ હોય એ આપણે જો ત્યાં જતા રહીએ તો આઈડિયા આવે. તો અહીંયા અત્યારે છે ડોટ્સની અંદર બહુ જ મસ્ત ડીલ ચાલી રહી છે અને ઇન્ડિયન ક્લોથ્સ છે બહુ જ મસ્ત છે. તો કૌશલ છે એમની માટે જોઈ રહ્યા છે ડીલ્સમાં.
એન્ડ હું તમને થોડું બતાવી દઉં તો અહીંયા 9થી 19 ડોલરની અંદર આ બધા ટોપ છે અને બહુ જ મસ્ત ટોપ છે. તો મસ્ત મજાની ડીલ ચાલી રહી છે, તો આવો અને જુઓ અને તમને તમારી પસંદની ચોઈસની બધી વસ્તુ અહીંયા અવેલેબલ હશે એ હું માની રહી છું, કારણ કે અત્યારે મારી પાસે એટલો બધો ટાઈમ નથી, તો હું તમને રેન્ડમલી બતાવી દઉં છું, બરાબર છે? તો બહુ જ મસ્ત શર્ટ હતા. મને ઘણા બધા આમાંથી ટોપ છે પસંદ આવી ગયા હતા અને બધી ડિઝાઇનના ટોપ છે, જીન્સ છે, બધી ટાઈપના વેર્સ છે. તો તમે યસ ઓફકોર્સ આવી શકો છો. Yeah, this one is very nice. તો હું જસ્ટ રેન્ડમ જ જોઈ રહી છું અને આ છે બ્લેક, મને ટોપ બહુ જ ગમી ગયું હતું. તો પછી આવી ગયા હતા, થોડી ભૂખ લાગી હતી એટલે ફૂડ કોર્ટની અંદર, અને તમે જોઈ શકો છો કે અમારી ફ્રેન્ચ ફ્રાય આવી ગઈ છે.
Hey, Joel. Yeah, eat. Eat. Hey, yummy, yummy, yummy. Joel, yummy. Ah, yummy. Joel, yummy.
તો જો તમે સાઉથલેન્ડ મોલની અંદર જાઓ તો આ ફ્રેન્ચ ફ્રાય છે જરૂરથી ટ્રાય કરજો, રિયલી બહુ જ મસ્ત આવે છે. અમે જ્યારે બી આવીએ ત્યારે આ જ ફ્રેન્ચ ફ્રાય છે એ ટ્રાય કરીએ છીએ, મીન્સ ટ્રાય મીન્સ આ જ લઈએ છીએ. અને બુસ્ટર જ્યુસ તો અમારું ફેવરેટ છે. સો આ ફ્રેન્ચ ફ્રાય અને બુસ્ટર જ્યુસ છે એ બે વસ્તુ છે ઓબ્વિયસલી આવી જાય છે અને એક ફ્રેન્ચ ફ્રાય છે તો ઇનફ છે. અને બુસ્ટર જ્યુસમાં છે મિક્સ બેરી છે, એ અમારું ફેવરેટ છે. તો તમને બુસ્ટર જ્યુસની અંદર કયું પસંદ છે ફ્લેવર, મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો અને તમને બુસ્ટર જ્યુસ પસંદ છે કે નહીં. અને આ બહુ જ ચિલ્ડ હતું, મને થોડી સેન્સિટિવિટી રહી છે, સો યસ મને થોડું એવું દાંતમાં થવા લાગ્યું હતું, my God. અને તમે જોઈ શકો છો ને કે જોયલ છે મસ્ત મજાની ફ્રેન્ચ ફ્રાય છે પૂરી કરી નાખી છે અને આ બધી એની છે, હવે લઈને બેસી ગઈ છે.
એન્ડ પછી જુઓ તો તમે જસ્ટ કોઝીની અંદર $8ની અંદર સેલ ચાલી રહ્યો છે, તો હું તમને પછી જરૂરથી બતાવીશ ચોક્કસથી. અને રિટર્નમાં મારી જોલ છે સૂઈ ગઈ હતી, તો અમારે જવાનું હતું થોડું ગ્રોસરી શોપિંગ માટે. અને આજે બી હું તમને જણાવી દઉં કે જ્યારે બી હું સુપર સ્ટોર જાઉં છું ને ત્યારે લકીલી બાય ચાન્સ ટમેટાનો ભાવ છે બહુ જ લો હોય છે. તો આજે 0.99 સેન્ટની અંદર છે એલબી હતા ટમેટા. તો યસ, ટમેટા લઈ આવજો તમે બધા. અને મેં બી મારા ટમેટા છે લઈ લીધા છે. તો આફ્ટર ગ્રોસરી શોપિંગ અમે આવી ગયા હતા ઘરે અને લાવ્યા હતા ગ્વાલિયામાંથી સ્વીટ્સ, કારણ કે હોલી સેલિબ્રેશન હતું તો કંઈક મીઠું ખાવાનું મન હતું. તો મને પસંદ છે એકચ્યુઅલી બ્લેક કાલાજામ, અને કાલાજામ ખાવાનું ઘણા ટાઈમથી બહુ જ મન હતું, બટ ગ્વાલિયામાં ગયા, બટ ગ્વાલિયામાં કાલાજામ બનાવવામાં આવતા નથી. તો અમે મિક્સ મીઠાઈ લીધી હતી. તો તમે જોઈ શકો છો કે મસ્ત મજાનો ટોપરા પાક છે, કાજુની બરફી છે અને આ છે કેક છે. તો સો બધી છે મિક્સ મીઠાઈ લીધી હતી અને બધી જ બહુ જ યમી હતી ગાઈઝ. સો યસ, તમે તમારા ફેસ્ટિવલની અંદર છે ગ્વાલિયામાંથી સ્વીટ્સ લાવી શકો છો. અમે મોસ્ટ ઓફ ગ્વાલિયામાંથી જ લાવીએ છીએ કારણ કે ફ્રેશ હોય છે. અને આ છે પાઇનેપલ રોલ છે, એ બી બહુ મસ્ત હતા, પાઇનેપલ કાજુ રોલ છે. તો અમારા કૌશલને છે એ એક આ ભાવે છે, કેક છે એ માવાની અને ટોપરા પાક છે એ ભાવે છે. બાકી ત્રણ છે એ મારી ફેવરેટ હતી, તો મારે પૂરી કરવાની હતી.
એન્ડ જમવામાં છે આ છે મેં હોળીના દિવસે બનાવ્યું હતું મિક્સ ભજીયા, મેથીના ગોટા, મરચાં અને ડુંગળીના ભજીયા બનાવ્યા હતા અને કઢી ખીચડી બનાવી હતી, લીલા મરચાં તળ્યા હતા ગાઈઝ. તો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો do like, share and subscribe my YouTube channel and thanks for watching. Bye bye.